ખેડૂત મિત્રો, આપણે તલાટી મેન્યુઅલની વાત કરીએ છીએ, પરંતુ જોગવાઈ બધી અલગ અલગ વાત કરીએ છીએ જે ખેડૂતોને ઉપયોગી થતી હોય એવી. તમે યુટ્યુબમાં રમણીકભાઈ કોટડીયા નામની આ ચેનલમાં આ બધી માહિતીઓ સાંભળો છો. એમાં આપણે આગળ વધારીએ. કલમ 11 નીચે શું જોગવાઈ છે? જ્યારે જમીન સંપાદન થયેલી હોય અને એવોર્ડ જાહેર કરવાનો હોય તો આવો એવોર્ડ 2 વર્ષની અંદર જાહેર થઈ જવો જોઈએ, નહીતર સંપૂર્ણ કાર્યવાહી રદ બાતલ થાય એવી પણ જોગવાઈ છે. હવે જ્યારે એવોર્ડ જાહેર થાય તો એવોર્ડ દરમિયાન ત્યારે તમને વળતર મેળવવાની વાત હોય તો કયા કયા પ્રકારની વળતર મળી શકે? તો સૌ પ્રથમ તો ગ્રામ્ય એરિયાની અંદર જે છે જમીનના 3% સુધી, નગરપાલિકા એરિયાની અંદર જમીનની જંત્રીની કિંમતના 2 ગણા સુધી, ટકાની 2 ગણા સુધી. ઉપરાંત જ્યારે કિંમતી જમીનો થતી હોય હાઈવેની અને લોકેશનની, તો જમીનની વેલ્યુએશન એટલે સરકારે નક્કી કરેલી જંત્રી વેલ્યુએશનના 3 ગણી રકમ મળી શકે. એમાં જો તમે અપીલ જાહેર કરો તો તમને 5 ગણી રકમ પણ મળવાપાત્ર હોય છે. હવે આ ઉપરાંત બીજું તમને શું શું મળવાપાત્ર હોય? જમીન સંપાદન થતી વખતે જો એમાં તમારું મકાન આવેલું તો મકાનની ઘસારા વેલ્યુ બાદ કરી અને નિર્ધારિત ગવર્મેન્ટના ઇન્ડેક્સ પ્રમાણેની તમને રકમ મળવાપાત્ર થાય. તમારો કૂવો આવતો હોય, બોર આવતો હોય તો પણ મળવાપાત્ર થાય. વૃક્ષો આવતા હોય તો 5 વર્ષથી નાના વૃક્ષોનું અલગ પેલું હોય છે અને 5 વર્ષથી મોટા વૃક્ષો અને 10 વર્ષથી મોટા વૃક્ષો એનું મૂલ્યાંકન અલગ અલગ થતું હોય. વૃક્ષ કયા પ્રકારનું છે એના આધારે પણ ગવર્મેન્ટનો આખો ચાર્ટ હોય છે. ફોર એક્ઝામ્પલ કે લીમડો હોય તો એની મેક્સિમમ કિંમત 8,000 નક્કી થયેલી હોય. એવી રીતે લીંબોળી હોય તો એની મેક્સિમમ કિંમત છે 5,000 નક્કી થયેલી છે. આંબો હોય તો મેક્સિમમ કિંમત માનો કે 20,000 નક્કી થયેલી છે. તો આવી રીતે વૃક્ષો દીઠ જે કિંમત નક્કી થયેલી હોય, જેટલા વર્ષોનું ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટનો પરિપત્ર હોય એ પ્રમાણે વૃક્ષો તમને મળે. પણ તમારે વૃક્ષો જે છે એને નોંધાવી દેવા પડે. ખેડૂતો પાયામાં ભૂલ અહીંયા જ કરે છે. કૂવો અને મકાન હોય તો ઠીક છે, દેખાય છે. વૃક્ષો જેનું શું કરશો? વૃક્ષો તમારે 7 નંબરમાં નોંધાવી દેવા જોઈએ તો એ સંપાદન વખતે વળતરને પાત્ર થાય. 1% ખેડૂતોને પણ આનું નોલેજ નથી, એટલે જ હું રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલની અંદર આપણે આ બધી બાબતો શીખવાડું છું, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે જમીન કપાત થતી હોય, એક્વાયર થતી હોય કે સંપાદનની અંદર થતી હોય ને એવોર્ડ જાહેર થાય એ દરમિયાન તમને રકમ મળી રહે અને રકમને તમારે જ્યારે કોર્ટના રેફરન્સથી કે ક્યાંક આગળ જવું હોય તો પણ તમને એ આ બધી બાબતો ઉપયોગી થાય. હવે જ્યારે એવોર્ડ જાહેર થાય, હવે પછી જમીન એટલી કપાણી તો જમીનનું ક્ષેત્રફળ ઘટવું જોઈએ. તો જમીનના ક્ષેત્રફળ ઘટવા સંબંધી શું છે? તો પહેલા કેજેપી જાહેર થાય અને પછી એની દુરસ્તી થાય. કેજેપી કોણ કરશે? તો જમીન સંપાદનના દરેક ડિટેલના આધારે ડીએલઆર સાહેબ, District Inspector Land and Revenue Records જે છે, એટલે ડીઆઈએલઆર સાહેબ કે એસએલઆર સાહેબ જે છે એ એની એક નોંધ પાડશે, એને કેજેપી કહેવાય. કેજેપીના આધારે એની દુરસ્તી થશે, એટલે મામલતદાર કચેરીમાં એ કેજેપી જશે અને મામલતદાર સાહેબ જે છે એ દુરસ્તી અંગેની એક નોંધ બહાર પાડશે, કેજેપી દુરસ્તી, અને હુકમી નોંધ થશે અને એના આધારે તમારું જેટલું ક્ષેત્રફળ 7 નંબરમાંથી હશે, એવોર્ડ જેટલો જાહેર થયો એટલું ક્ષેત્રફળ કપાઈ જશે. હવે અહીંયા કેટલીક વધારાની બાબત મિત્રો, હવે જો તમે ટાઉન પ્લાનિંગ એરિયાની અંદર આવતા હો, ટીપી એરિયામાં, તો તમને કેટલીક વધારાની માહિતી આપીશ. એવી જ રીતે તમે જો રૂડા, મુડા, સુડા એટલે જે નગર નિગમ ડેવલપમેન્ટ હોય, રૂડા, એટલે દાખલે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, મુડા, તો એ રીતે મુડામાં જે લાગુ પડતું હોય એ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, તો એની અંદર જ્યારે એવોર્ડ જાહેર થાય ત્યારે ખાસ ધ્યાન રાખો કે રકમ તમારે ક્યારે લેવાની છે ને ક્યારે નથી લેવાની. જો તમે રૂડા, મુડા, સુડા એરિયાની બહાર છો અને તમે 3 ગણી રકમ સ્વીકારી લીધી છે તો તમે હવે આગળ દાવો કરી શકતા નથી. માનો કે અમે બે ભાઈઓ છીએ, એક 3 ગણી રકમ સ્વીકારી લે કે નથી સ્વીકારી તો એનો કેસ ચાલશે ને એને 5 ગણી રકમ મળવા પાત્ર થતી હોય, પરંતુ જેને સ્વીકારી લીધી હવે દાવો કરી શકશે નહીં. એવી જ રીતે તમે નગરપાલિકા એરિયાની અંદર છો, રૂડા, મુડા, સુડાની અંદર કે કોર્પોરેશન એરિયાની અંદર છો, તો એવોર્ડ વખતે તમને રકમ નથી મળવાની. 40% સુધીની રકમ જે છે, 40% સુધીની જમીન હોય, માનો કે તમારી જે છે એ 100 ગુઠા જમીન છે, તો એમાંથી 40 ગુઠા જમીન તો તમારી છે જ નહીં. 2.5 એકર જમીન હોય તો માનો કે એની અંદર જેટલી હિસાબ પ્રમાણે આવતી હોય એટલી જમીન જે છે તમારી છે નહીં, તો આવી જમીન જે છે એનું તમને અગાઉથી કપાત થયેલી અંગેની નોંધ પડશે અને કેજીપી દુરસ્તી થશે. એટલે તમારે ભવિષ્યમાં સરકારને જે જગ્યા 40% કાપી દેવાની છે અગાઉથી કપાઈ ગઈ, વળતર લેવાનો પ્રશ્ન જ નથી ને એવોર્ડ ન લો એ જ ફાયદામાં છે. કારણ કે આવી જમીન તમારી એક તો રસ્તો નીકળવાને કારણે કિંમતી થઈ ગઈ, પછી ઘણીવાર ભલે ને કેનાલ નીકળતી હોય તો કિંમતી ન થતી હોય, રેલવેને કારણે કિંમતી ન થતી હોય, પણ નિયમ તો આ જ છે કે 40% સુધીની જગ્યા તમારી હોય તો એની એવોર્ડ નોંધ થતી નથી, કપાત અંગેની નોંધ થાય અને એ તમારે ભવિષ્યમાં જ્યારે છોડવાની થાય એમાંથી તમને એ બાદ મળે. આટલી થોડીક વધારાની માહિતી મેં તમને આ સંદર્ભમાં આપી. હવે જો 40%થી વધારે જતી હોય તો શું થાય? તો તમને 3 વિકલ્પ મળશે કે તમારે રકમ જોઈએ છે 3 ગણી કે 5 ગણી જે હિસાબમાં આવતી હોય તે, કે પછી તમારે એફએસઆઈ જોઈએ છે. મોટા ભાગે જો હાઈવે ટચ હોય તો એફએસઆઈ લેવાનું માણસો પસંદ કરે, પણ કેનાલ હોય તો એફએસઆઈ લઈને શું કરશું? તો ત્રીજો રસ્તો જે છે વૈકલ્પિક જમીન અંગેનો. વૈકલ્પિક જમીન ક્યારે મળે ને ક્યારે ન મળે? જ્યારે ઘરખેડના નિયમ પ્રમાણે 2 થી 5% મર્યાદાની અંદર આવતી હોય તો વૈકલ્પિક જમીનની ઓફર ન પણ થાય, એથી વધારે હોય તો તમને વૈકલ્પિક જમીન પણ મળી શકે. આશા છે કે જમીન સંપાદન બાબતની આટલી ઉપયોગી માહિતી ખેડૂતોને ઉપયોગી થશે. યુટ્યુબની અંદર જે રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અવનવી માહિતી તમને જોવા અને જાણવા મળશે.